તો ભરૂચમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. Dayadara ગામથી Sandesh News કરી રહ્યું છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ગામના ખેતરોમાં ચારથી પાંચ ફૂટ પાણી ભરાયા. ખેતરોમાં ઉભો સમગ્ર પાક નિષ્ફળ ગયો છે. તો ભરૂચમાં હાલમાં Dayadara ગામ ખાતે પહોંચી છે સંદેશ ન્યૂઝની ટીમ. ત્યાંથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ આપને બતાવી રહ્યું છે. ખેતરો, રોડ, રસ્તા તમામ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખેતરોમાં જે ઊભો પાક હતો તે સમગ્ર નિષ્ફળ નીવડ્યો છે. ભરૂચમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા.
Sandesh News ભરૂચના ગામડાઓની અંદર ગ્રાઉન્ડ ઝીરો પર છે, ત્યારે ભરૂચનું Dayadara ગામ ખાતે અત્યારે અમે પહોંચ્યા છીએ. Dayadara ગામની ખરાબ હાલત છે, ત્યાં જેટલા પણ ખેતરો છે તેમાં ચારથી પાંચ ફૂટ જેટલા પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. Dayadara ગામ ખાતે આવેલા અનેક ખેતરો અત્યારે પાણીમાં ગરકાવ કરી ગયા છે. જાણે કે કોઈ દરિયા ઉપર ઊભા હોઈએ તેવા દ્રશ્યો અત્યારે નજરે પડી રહ્યા છે. જે લાઇટના થાંભલા છે તેને પણ પાંચ પાંચ ફૂટ જેટલું પાણી છે. લાઇટની જે વીજળી માટેનો જે રૂમ છે તેની અંદર પણ પાણી ગરકાવ કરી ચૂક્યું છે. ખાસ કરીને ખેતરમાં જે શેઢા કરવા માટે ફેન્સિંગ વાયર કરવામાં આવ્યા છે, જે તાર કરવામાં આવી છે તે પણ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ છે. એટલે કે ચારથી પાંચ ફૂટ જેટલું પાણી આ ગામની અંદર અત્યારે ફરી વળ્યું છે. ગામના ખેતરોમાં પાણી ફરી વળ્યું છે. ભરૂચની અંદર જે રીતે છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ પડી રહ્યો છે અને આજે પણ જે રેડ એલર્ટ છે તેના પગલે ભરૂચમાં ભયંકર વરસાદ પડ્યો છે. વરસાદ પડતાની સાથે ભરૂચવાસીઓના બેહાલ થયા છે. ભરૂચના જેટલા પણ ખેતરો છે તેમાં ઊભેલો પાક સંપૂર્ણપણે નિષ્ફળ અત્યારે નીવડી રહ્યો છે. મહત્વનું છે કે વડોદરાના જેવી જ હાલત હવે ભરૂચની નજરે પડી રહી છે, કારણ કે ભરૂચના જેટલા પણ ગામડાઓ છે તેમાં સમગ્ર ગામડાઓની અંદર પાણી ફરી વળ્યા છે. ભરૂચના ખેતરોની હાલત ખરાબ થઈ ચૂકી છે. ભરૂચના ખેતરોમાં ઉભેલા તમામ પાક છે તે અત્યારે નિષ્ફળ પામ્યા છે. ત્યારે ભરૂચવાસીઓની એક જ આશા સરકાર પાસે રહી છે, કારણ કે જે રીતે વધુ પડતો વરસાદ થયો છે તે વરસાદ કહી શકાય કે નુકસાન નોતરીને આવ્યું છે અને આ પાણી ક્યારે ઓસરશે તે કહેવું મુશ્કેલ છે, કારણ કે છેલ્લા દસેક દિવસથી પડી રહેલા વધારે પડતા વરસાદને લઈને ખૂબ જ મુશ્કેલી અને પારાવાર જે કહી શકાય પરિસ્થિતિનો સામનો ભરૂચવાસીઓ કરી રહ્યા છે. ત્યારે હજુ પણ આવતીકાલે ભરૂચમાં વરસાદની આગાહી છે. હજુ પાંચ દિવસ સુધી સતત ભરૂચ તેમજ Gujarat ની અંદર વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે બપોર પછી પણ ભરૂચમાં રેડ એલર્ટ છે. ત્યારે જોવાનું એ રહ્યું કે હજુ કઈ હદ સુધી ભરૂચવાસીઓએ હેરાન થવાનો વારો આવે છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે જયંતિ ચૌધરી, Sandesh News, Bharuch.
અંબાજી નજીક હાઈવે પર ભેખડો પડી છે. ભેખડો પડતા એક તરફનો રસ્તો બંધ થયો છે. અંબાજીથી આબુ રોડ હાઈવેનો આ બનાવ છે, જેમાં ભેખડો ધસી પડી અને અંબાજી નજીકનો આ જે હાઈવે છે ત્યાં એક તરફનો રસ્તો જ બંધ થઈ ગયો છે અને ટ્રાફિક જામના દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. ભેખડો ધસી પડતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે, કારણ કે એક જ સાઈડથી રોડ રસ્તા ચાલુ છે. ધીરે ધીરે વાહનો હંકારવા માટે કહેવામાં આવી રહ્યું છે.
પહાડોથી વાહન દૂર રાખવા પોલીસ અપીલ કરી રહ્યું છે, કારણ કે સતત ભેખડો ધસી ધસી રહી છે.
હવામાન વિભાગની આગાહીના પગલે જે જે વરસાદની જે જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે અંબાજીથી આબુ રોડ જવાનો જે માર્ગ છે ત્યાં એક ભેખડ ધસી ગઈ છે અને આ ભેખડ ધસી જવાના કારણે જે એક સાઈડનો જે માર્ગ છે તે બંધ કરવામાં આવ્યો છે. પરંતુ કહી શકાય છે કે તંત્ર દ્વારા પણ અપીલો કરવામાં આવી રહી છે કે ભાઈ કે જે પથ્થરો છે, ડુંગરો છે તેની નજીકમાં ના રહેવું જોઈએ. જે પોલીસ જવાન છે એમની સાથે વાત કરીશું. સર, જે રીતે આપ કહે रहे कि જે ये भेखड़ धसी है और आपने ट्रैफिक की समस्या दूर करी है, तो आप क्या कहना चाहते हैं?
यही कहना चाहता हूँ कि लोगों से इस पहाड़ी इलाके से हमेशा दूरी बनाकर गाड़ी चलाए अपनी, क्योंकि ये अरावली की कच्ची पहाड़ी है जो भारी बारिश के कारण कभी भी नीचे गिर सकती है। ये कच्चे पहाड़ है जो अभी आप देख रहे हो, ये बहुत बड़ा मलबा रोड के ऊपर गिर गया है। इसको एक तरफा ट्रैफिक बंद करा दिया गया है और जे सी बी वाले को तुरंत मौके पर बुलाया बुलाया जा रहा है, जिसे रास्ता तुरंत प्रभाव से दुरुस्त कराया जाकर वाहन को दोनों तरफ चालू किया जाए।
Laxman Thakor, Sandesh News, Ambaji.